બે રોટલા બનાવી દઈએ ને બટાકાની શાક બનાવ્યું છે. આ જો રસાવાળું શાક કયું છે, બટાકાનું ચાલશે. અને આ ભાત સવારે રોધેલું એ ભાત છે ને શાક ને રોટલા બનાવી દઈએ, ખાઈ લઈએ. સવારે કોઈ ભાત ખાધેલું ને એટલે અમને ભૂખ લાગી છે. એ તારે અમે બપોરે નહીં રોધું ખાસ, પણ આજે બનાવવું પડ્યું એટલે અમને બનાવી દઈએ. હવે રીતે પોચ હાણા પોચે પાછું પેલા અમે આવી જશે દુલા, અમને એમને હો જોશે તો બનાવી રાખીએ એમ કરીએ છીએ. એટલે બનાવી દઈએ, પછી ખેતર પાસે જવા કરીએ છીએ. આજે હવે આ ખેતર મેં ચાર કાપી, પેલ પાસે જવા કરીએ છીએ, પેલા ખેતર ભણી જવા કરીએ છીએ. પણ આ દક્ષા જઈ ગ્રહણ દઈ પછી જઈએ ખાય. હે હવાર કો આજે પેલું ફુલેવરનું શાક અને એવું બનાવેલું તો એ તો પૂરી થઈ ગઈ, શાક ઓછી હતી એટલે તો દૂરો નાસ્તો કરીને ગયો, પાછો એ લઈને ગયો છે રોટલીનું શાક એટલે. હા, જમવાનું થઈ ગયું છે મિત્રો. જો આ રોટલોનું શાક બનાવ્યું ને આ દહીં છે, મરચો ચેકો ને રોટલા અને બનાવીને ખાઈ લઈએ. ખાઈને પછી ખેતર ભણી જઈએ. હજુ તો પોણી આવેલું તો થોડુંક અડધું પીપળું ભરાયું છે, પછી પાછું ભરવાનું છે. પણ આ કરીએ છીએ હજુ, પણ પોણી આવ્યું નહીં, પાછું આવશે એટલે પાછું ભરી લઈએ. જો મિત્રો ચાર કાપી લાવ્યો, બે ત્રણ ભારા ચાર કાપી નાખી આજે. આ બધું ખેતર સાફ સફાઈ કરી નાખી, આ બધું ખેડ નાખ્યું. આ પાછું પેલી બાજુ અલગ ચાલુ કર્યું છે. જો પેલી બાજુ આ એ બધું ખેડ નાખ્યું એટલે અમેથી ચાર કાપી, પેલા શેડેથી ચાર કાપી, એમ કરીને ત્રણ ચાર ગોહળા, ત્રણ ચાર નહીં પણ ત્રણ ગોહળા કાપી પાછા. હમ પોણી આવ્યું તો પોણી ભર્યું, આ બધી આખીની પોણી સોયટું, આ વાલે રોડો નાલો બધો છોડી દીધું. હા, પોણી જોશે હું તો થોડીક સોટા પડેલા પણ એનો બધો નહીં વરસાદ પડ્યો. એ પણ વરસાદ નહીં પડે તો એવો સારું આવે. હા, વાંધો નહીં. આવા ખેતર સાફ કરીએ છીએ. પેલો હલાકડું જોયેલું છે, હવે આ બાજુનું ખેડ નાખ્યું, પેલી બાજુનું હવે ખેડે છે. એ બધું ખેડ નાખીએ. અને નવેસરથી હવે શાકભાજી ઓરવાની છે પાછી નવેસરથી. ભીંડા, ગુવાર ને ચોરી, આલું ત્રણ વસ્તુ કરવું છે. હવે ફુલેવર નહીં કરું, ફુલેવરમાં મને આ સાલ ખોટ ગઈ, કારણ કે ખર્ચો માથે પડ્યો. મને ખર્ચો કર્યો તો ખર્ચા રાખો પૈસા પાછા નહીં આવ્યા એવું થયું છે. એટલે હવે ફુલેવર નહીં કરવું, હવે ભીંડા કરવા છે, ભીંડા અને ચોરીને ગુવાર એટલું કરવાનું છે.
હા, હવે આને હોરથી ખેડવું છે. હવે કરો મારશું, કરો મારશું એટલે એકદમ કમ્પ્લીટ થઈ જશે. પછી બે ત્રણ દિવસ પછી ઓરવાનું, હજુ વાર છે, અઠવાડિયા પછી ઓરીએ, કારણ કે આ પાછો વરસાદને આગાહી છે એમ કહે છે, પડે હળે તો તે લોચો પડશે. એટલે અમને અઠવાડિયા અઠવાડિયા પછી બધું ઓરીએ શાંતિથી. આપણે પોણી છે એટલે વાંધો નહીં, મોટરનું પાણી ચાલુ કરી દઈશું, ભરી દઈશું ચારા. તો ચાર કાપી લાવ્યો અને એમ બધું કર્યું. હવે દક્ષા રોટલો બનાવે છે, રોટલો બનાવે છે અને બટાકાનું શાક બનાવ્યું છે. સવારનું બનાવેલું તે પૂરું થઈ ગયું, એટલે અમને પાછું બનાવીએ છીએ. હવે બાઇક ધોઈ નાખી છે, જો કમ્પ્લીટ ધોઈ નાખી છે બાઇક. હવે બોડેલી જવું છે, હવે બોડેલી જઈ આવું. જો મસ્ત આ મોટર ચાલુ કરી હતી, મોટર ચાલુ કરીને ધોઈ નાખી બાઇક. જો પવન કેટલો મસ્ત જાય છે હમણાં, પછી હું ગરમી થશે બરાબર. હા, વાને વરસાદ આવે છે બરાબર. જુઓ હવે પવન બરાબર કાઢ્યો છે અને વરસાદ આવે છે. ગાજ વીજ થાય છે, ગાજ એટલું બધું છે, વીજળી એટલી બધી થાય છે. જુઓ પહેલું બરાબર વાદળ થયું બપોરે, હવે અમને આ સાડા પાંચ છ વાગવા આવ્યા છે અને હા વરસાદ આવે છે. જો એમાં આગળથી ફોન બી આવ્યો, એ બાજુ બહુ વરસાદ પડે છે એમ કહે છે. હવે આ ફાયદા આવે છે. જો એ હા પવન હો બરાબર છે અને થોડા થોડા સોરા ચાલુ થઈ ગયા છે. હવે હવે જો અમે આ ખેડી નાખ્યું, ખેડીને હવે આને તૈયાર કરવા કરતા પાછું ચાલુ થવા કરે. બધી વાતે આ સાલ વરસાદ બગાડે છે, બગાડું જ વરસાદ છે આ સાલ, બગાડવા જ આવે એમ, બીજું કંઈ નહીં. આવા ખેડી લોકો હવે બધા ખાસા બધા ટ્રેક્ટરો મારવાનું ચાલુ કરેલું ખેડાવાનું, આવા પાછો પડવા બાજુ એટલે ખર્ચો જ માથે પડવાનો. ટ્રેક્ટરથી ખેડા નાખે પછી પાછો પડે એટલે પાછું ખેડાવાનું, ખર્ચા પર ખર્ચા થાય છે અને ઉપજ કશું નહીં ખેતીની. જો ગાજ હો બહુ છે, લાકડો અંદર મેલ દઈએ ચૂલો હરગાવવા માટે આ લાકડો છે. હવે એનો કાઢ્યો પેલેથી કાલ લાવ્યો, પેલે એનો આપણે ઢગલી વારેલી કપાસની તે કાલ લાવીએ. આ થોડીક વધારે કાલ લીધી છે એટલે આલા ભૂંગરામ ગાલ દેવાનું છે, એટલે એ મેં પલળતું નહીં લાકડો. એટલે જેટલો જોઈએ એટલે પછી બહાર કાઢવાનો, ભૂંગરામ ગાલ દઈએ એટલે મહી નહીં પલળવું. સોનો હો મહી જ છે. હે આ પેલી બેનો કાલ લાવ્યો, પેલી પેલા પર ઢગલી વાયરી ત્યાંથી કાલ લાવ્યા. હા, સાફ સફાઈ કરવાનું ચાલુ કરેલું ખેતર, આ પાછું ચાલુ થઈ ગયો વરસાદ. આવું છે. હવે જમવાનું બનાવીએ છે. આજે કઢી ખીચડી બનાવીએ છે. ખીચડી આ દક્ષા ખીચડી બનાવે છે અને કઢી બનાવવા કરીએ છીએ. કઢી ખીચડી બનાવી દઈએ. હવે શાકભાજીઓ શું લાવીએ આવે. અને વહરાત બરાબર ચાલુ થઈ ગયો આજે પાછો, જો બરાબર જાણે સાવન અખાડનો પડે ને એમ પડે છે બરાબરનો. જો આ હા હોટ વરસાદ પડે. અમે જો અને હાવહારા તો બેસી ગયો, હાવહારા નહીં પડે એમ શું જોવાનું. અમે બરાબર ગાજે વીજળીના કડાકા એટલા બધા થાય, ગાજ વીજ સાથે વરસાદ પડે છે, ગાજ વીજ સાથે. આ વખતે વરસાદ પડવાનું હોય પણ એમ હોય. હવે હમાઈ જા. આ થોડોક ટાઈમ રહ્યો અમને દસ દસ બાર દાડા રહ્યો, દસ બાર હો નહીં ઓછા એટલા દાડા રહ્યો વરસાદ અઠવાડિયું. આ પાછો ચાલુ થઈ ગયો. શું કરવાનું હવે એમ. આ રોજ બટાકો ખાઈ ખાઈને થાય તો આજે કઢી બનાવી દઈએ. કઢી બનાવવા કરીએ છીએ અને ખીચડી બનાવીએ. હે તો ચાલો હવે રોજ દઈએ. જોવા કડાકા થાય બહુ જ વરસાદ. કઢીને ખીચડી બની ગઈ છે અને આ ટોમેટો અને મરચાંની ચટણી બનાવી. આ જોવા ટોમેટો ડુંગળી ને મરચાં એમ નાખીને ચટણી બનાવી અને કઢી બનાવી છે, કઢી ખીચડી. આ ખાઈ લઈએ. હવે થોડોક વરસાદ આસ્તે પડ્યો છે, જબ્બર જ પડ્યો, પણ અમને આસ્તે પડ્યો પણ સોટા ચાલુ છે જોકે. અને એકદમ અંધા ઘોર થઈ ગયેલું છે, એકદમ અંધા ઘોર વીજળી થાય છે, જાણે પેલો જેઠ મહિનાનો પહેલો નહીં વરસાદ આવે એ એ રીતનો પડ્યો અમને. હે લાય ચટણી હોલાઈ દે રીતના. બસ હવે અમે ખાઈ લઈએ મિત્રો. સવારે ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને, અને જમવું હોય તો ચાલો.
મિત્રો, કેમ છો મિત્રો? જય માતાજી મિત્રો. નાસ્તા મેં પરોઠો બનાવીએ છીએ આજે. દિલું કે મને કે પરોઠો બનાવી આલો એમ, એટલે બટાકા બાફી દેલા વહેલા ઉઠીને, બટાકા બાફીને પરોઠો બનાવીએ છીએ. પરોઠોને દહીં એવી ખાઈ લીધું છે અને દહીંની લીન જશે નિહારે. પરોઠા બે એવી જશે અને દહીં ગાજર ડબ્બી મેં અને ચા બનાવીએ છીએ. અહીંયા ગેસ પર દક્ષા શેકે છે રોટલો, સોરી પરોઠું શેકે છે, એટલે અહીંયા ચા બનાવું છું ચૂલા પર. ચૂલા પર ચા બનાવી. આજે વહેલો ઉઠો કાલનો ઉઠો, આજે સાડા ચાર વાગ્યાનો, એમ ચાર વાગ્યાનો જ જાગતો હતો, પણ સાડા ચારે ઉઠીને પાણી ગરમ કરવાનું ચાલુ કર્યું મેં. તો એ દક્ષા બટાકા બાફી બીજું ત્રીજું, અને આજે પાછું દૂધ કાઢ્યું. આજે દૂધ ખાઈ લીધું. બે ત્રણ દાડા બે દાડા થયા એટલે દૂધ ખાઈ લઈએ કંઈ. હવે ચા બનાવી દઈએ. ચા બનાવીને દીનું નાસ્તો કરી લીધો છે. આવીને મેં મેલી આવું કે વાન વારો આજે લગભગ નાહી ગયો છે. આજે એને આઠ વાગે જવાનું છે. આજે એટલે રોજ સાત વાગે જવાનું ટ્યુશન, પણ આજે આઠ વાગે જવાનું, એટલે કે મેં જરીક વાર મોડી જમકી એમ કરીને લખતેલી લેસન બાકી છે તે લેસન પૂરું કર્યું છે. હવે કરીએ બીજું કામ. અને હું જે વરસાદ બરાબર પડી ગયો, ખાસો જ પડી ગયો વળી. હા, ગાજ વીજ હાથે ધમાકેદાર વરસાદ પડી ગયો. અને અમને લાગે છે એવું વરસાદ આવે એવું લાગે છે, પણ ખબર નહીં આવે નહીં પડે છે શું થાય જો ને. પણ હું જે જને પેલો પહેલો વરસાદ નહીં આવે જેઠ મહિનાનો, એમ જ એમ જ પડ્યો હું છે. જો આ અસર બધું કોરું થઈ ગયું તે પાછું બધું બગાડ નાખ્યું. તો ચાલો મિત્રો ચા પી લઈએ. ચા પીને પછી મેં દીરું મેલી આવું. ભાત બનાવ્યું છે, ખીચડીનું શાક બનાવ્યું છે. આ ભાત બની ગયું. હવે બટાકાનું શાક બનાવે છે દક્ષા. બટાકા અને ટોમેટો એમ કંઈ શાક બનાવીએ છીએ અને ખીચડી બની જશે. જો હવે હું છે બરાબર ગાજી ગાજીને પડ્યો, અમને તો પડ્યો છે. હવે જો હા આવું વાતાવરણ કરી નાખ્યું છે. આ પાછું આ પાછો તોપ કર્યો છે અને ગરમી બરાબર મિલી છે. બે તો કુકર નાખ્યું પડીને. હા જો